નારદ ઓળખાય છે. 6 મેના રોજ દેવર્ષિ નારદ જયંતિ ઉજવાય છે, ત્યારે વિશ્વ સંવાદ કેન્દ્ર દ્વારા 2008થી દર વર્ષે દેવર્ષ નારદ જયંતિના ભાગરૂપે પત્રકારોને સન્માનિત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને આ વખતે પણ નારદ જયંતિ અનુલક્ષીને print, electronic media, digital media, radio સાથે સંકળાયેલા પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિષ્ઠિત ચેનલ અને પ્રિન્ટ મીડિયા, વેબ મીડિયા સહિતના પત્રકારો અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
નારદ જયંતિ વૈશાખ વદ એકમ આવે છે. આમ તો પરમ દિવસ એ દિવસ ગયો, પરંતુ અનુકૂળ દિવસ તરીકે આજે મેં પસંદ કર્યું છે. દર વર્ષે નારદ જયંતિ નિમિત્તે આ રીતે પત્રકાર સન્માન કરીએ છીએ. એમાં print media, electronic media, digital media, radio પણ એક જર્નાલિઝમનું માધ્યમ છે, તો રેડિયો જર્નાલિઝમ અને જે 30-40 વર્ષ સુધી સતત જેણે પત્રકારિતામાં કામ કર્યું છે, પત્રકારિતા ક્ષેત્રે, એવા મહાનુભાવનું સન્માન એટલે વિશેષ સન્માન, જેમ લાઈફ ટાઈમ એચિવમેન્ટ કહી શકાય એ પ્રકારનું સન્માન, એવા કાર્યક્રમ કરીએ છીએ. 2008માં આની અમે શરૂઆત કરી હતી. ધીમે ધીમે એનું કદ પણ વધતું ગયું, સ્તર પણ સારું થવા માંડ્યું અને Gujarat ના ઘણા પ્રતિષ્ઠિત પત્રકારો નારદ સન્માનથી સન્માનિત છે.
સાવલીના ગોઠડા ગામે રોશની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તાજેતરમાં ધોરણ 10 અને 12માં ઉત્તીર્ણ થયેલ 90